હરિ ઓમ. શ્રવણે શ્રવણમ શિવપુરાણ. શિવપુરાણનું અધ્યયન શ્રાવણ મહિનામાં કરવાથી અલૌકિક લાભ મળે, જેને સૌ લોકોને આપણે લાભ આપવાનો છે. તેમાં 5/8/2024થી કરી ને 13/8/2024 ઘર આંગણે ભાનુશાલી વાડી, ભારતનગર, ગાંધીધામમાં કથાનું આયોજન શિવપુરાણનું રાખેલ છે, જેમાં સર્વ ભાઈ બહેનોને આવવાનું આમંત્રણ હૃદયપૂર્વક રહેશે. તથા જેમને પોથી લખાવી હોય શિવપુરાણની, તો તેમને આગ્રહપૂર્વક લખાવી જરૂરી છે, જેના નીચે સંપર્ક કરવા નંબર આપેલ છે. અને 7 પેઢી ભાગવતમાં તરે, 71 પેઢી શિવપુરાણમાં તરે. હરિઓમ.